જય માતાજી મિત્રો, હું છું Nitinpadhiyar. આજે એક એવો એક નવો સરસ બ્લોગ લઈને આવ્યો છું કે ટૂંકા સમયમાં શ્રી કૃષ્ણ મહોત્સવ એટલે કે જન્માષ્ટમી આવી રહી છે અને જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે એક એવું સરસ મજાનું સોંગ લઈને આવ્યા છે અમારા ઘનશ્યામભાઈ જાદવ, અને એમનું સોંગનું નામ છે કાનો ગોવાળિયો. અને એમ અત્યારે ઘનશ્યામભાઈ જાદવ આપણી સમક્ષ જ છે, તો એમને હું બોલાવું છું. ઘનશ્યામભાઈ જાદવ, જય માતાજી.
જય માતાજી.
તો આપણું જે સોંગનું નામ છે કાનો ગોવાળિયો, એની એક બે લાઈન હમણાં કરી અમારા દર્શક મિત્રોને સંભળાવશો
હા,
અને તમારું જે યુટ્યુબ ચેનલનું જે નામ છે એ દર્શક મિત્રોને જણાવજો.
મારી ચેનલ છે તનુશ્રી જાદવ મ્યુઝિક, અને નીતિનભાઈએ કીધું એમ મારા ગીતના શબ્દો છે. એ કાનો ગોવાળિયો મારો કાનો ગોવાળિયો, યશોદાનો કાલો મારો કાનો ગોવાળિયો, એ હે તું તો મીઠુડી મારલે વગાડે, ગોપીઓના દલડા ડોલાવે, અલે મારી મટુકડી ફોડે, ગોપીઓના દલડા તોડે, કાનો ગોવાળિયો મારો કાનો ગોવાળિયો, અરે તારા રે નોમની ગાડીઓ કાના, તારા રે નોમની વાડીઓ છે, અરે દુશ્મનો તો ડરતા મુજથી, તારા રે નોમનો પાવર છે. આપણા શબ્દો છે.
બીજે કોઈ એવું પૂછવું છે ઘનશ્યામભાઈ કે આપણે ક્યારે ક્યારે તમે અપલોડ કરો છો સોંગ, તો દર્શક મિત્રોને માહિતી આપો જેથી તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને એ જોવાનું દર ઘડીએ જે તમે સોંગ અપલોડ કરો છો તો જોવાનું ચૂકે ના, કોમેન્ટ ના કોમેન્ટ કરે, લાઈક કરે, શેર કરી આપો.
આ વીડિયો આપણે આવતીકાલે અપલોડ કરીશું, એટલે આવતીકાલે સવારે આપણે વીડિયો અપલોડ કરીશું.
ઓકે, તો દર્શક મિત્રો, ઘનશ્યામભાઈ જે ઘનશ્યામભાઈ જાદવની જે યુટ્યુબ ચેનલ છે તનુશ્રી મ્યુઝિક ને તનુશ્રી જાદવ મ્યુઝિક જે છે ચેનલ, તેમાં કાલે સવારે સાત વાગે યુટ્યુબ ચેનલ પર સોંગ અપલોડ થઈ જશે, જેથી તમે બધા મિત્રો જુઓ, રીલ બનાવો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જે ઘનશ્યામભાઈ જાદવની જે યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી આપજો.
તનુશ્રી જાદવ મ્યુઝિક.
જય માતાજી.